પાંચ તત્વનો આ દેહ છે ભાઈ. દેહમાં જળ છે, વાયુ છે, અગ્નિ છે, આકાશ છે અને પૃથ્વી છે. હવે આ પાંચ તત્વોનો દેહ આપણા મન અને કર્મ એ આપણો દેહ બંધાણ, મન કર્મ. હવે એમાં મન ને સુરતા, આપણા દેહમાં ભજન કરવું એટલે ભજન કરવા માટે આમાં મન ને સુરતા, દેહની અંદર મન કો કે સુરતા, પછી ગુરુ કો કે શિષ્ય. ભાઈ આ પાંચ તત્વમાં જે મન છે ને એ એક માઇન્ડ છે. શું છે? આપણી ગાડી ગમે એવી હોય પણ એમાં હેન્ડલ ન હોય તો આપણે હાકી ન હોય. એમાં પાંચ તત્વનો દેહ છે, એમાં જો મન ન હોય તો એ કોઈ વસ્તુ થઈ ન હોય. કે મન છે, મન સાપ કાંટા જોકી વસ્તુ. હવે એક બાજુ મન જો સાપ કે કાંટો, એમાં મન મન કા આઈ કે કિયા મત કીજીએ, મન જ્યાં તા લઈ જાય, કે મન કો તો એસા મારીએ કે મન ટૂંકું ટૂંકું હો થઈ જાય. ભાઈ મનને સહેજે સહેજે સમરણની હારે મારવાનું, મનને સાપ કાંટા રોકું મન છે અને હરિરસમય રામના નામમાં મટી નાખવાનું. ભાઈ જે મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર આ પ્રાણના વાયુમાંથી જે ઉદ્ભવે છે, કારણ કે જે મનની ગતિ એટલી બધી છે કે મધુબાપા કે એમ એ નામ સ્મરણ સિવાય રોકાય એમ જ નથી, અને એ નામ સ્મરણથી જ મન છે એ મરે. જો નામ સ્મરણમાં મન મરે તો કબીર સાહેબે કીધું કે મન મરે માયા મરે મર મર જાય શરીર, આશા ને તૃષ્ણા જો ના મરે તો કઈ ગયા દાસ કબીર. ભાઈ આશા ને તૃષ્ણા, આશા છે એ એક પ્રાણની પ્રકૃતિ ઉદ્ભવેલી છે, કારણ કે એ આશા છે એ અમર છે, અને તૃષ્ણા છે એ કોઈ પણ વસ્તુ થાય પણ એ આનાથી ધરાતી જ નથી. ભાઈ એ ગમે એટલી વસ્તુ હોય તો લાવ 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 ભિખારી છે એ, આ તૃષ્ણા છે ભાઈ. એમ આપણા દેહની અંદર મન અને સુરતા, તો જેને કહીએ ગુરુ અને શિષ્ય. આપણે પોતે પોતાના એમાં ઉતરો એટલે આત્મા છે એ ગુરુ છે, અને પોતે આપણી સુરતા છે એ શિષ્ય છે. મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર આ પાસે ચારેય જે પ્રાણમાં પાછા જો હમાય એમ શિષ્ય છે ગુરુમાં હમાઈ જાય, સીતા છે એ રામમાં હમાઈ જાય, સુરતા છે એ પાછી મનમાં જો હમાઈ જાય. ભાઈ તો મન છે એ હરિરસમય છે, મન છે એ એક નિરંજન રૂપ છે. મન છે એ મન શું છે ભાઈ?
મન તત્પર થાય તો જ આ નામની માળા ફરી શકે, નકર મન આપણું, આપણે પાંચ તત્વનો દેહ અહીંયા હોય પણ આપણું મન કયેક ઘોડા ઘડતું હોય, મન કયેક વર્ગત કરતું હોય. મન છે એ સંચળ છે, મન સ્થિર, ગુરુ સમરણ સિવાય મન કોઈ દિવસ સ્થિર ન થાય ભાઈ. પણ એને આદત જો પડી જાય ગુરુના નામની, મનને ગુરુના નામની જો આદત પડી જાય તો પછી ઈ હરિના ગુણ તો ગાય, નકર ગાતું નથી ભાઈ. આ પોતે અંત આપણા અંતરમાં ઉદ્ભવે છે, કારણ કે અંતર એટલે કોઈ હાડનું, માંસનું કે સાંભળાનું અંતર નથી ભાઈ. કારણ કે અંતર એટલે મનને પવનને જે ગતિ થઈ રહી છે એ અંતર છે ભાઈ. જે આપણે જે આપણે આ બોલનાર પુરુષ, આપણે કહેવામાં આવે કે ભાઈ બોલે એ બીજો નથી, પરમેશ્વર છે પોતે. એ કે અજ્ઞાની ને આંધળો, એ કે આને શેટો જીને ગોત ભાઈ. હવે જે આ ગંગા યમુના ને સરસ્વતી, જે આપણે આનો ઘાટ કેવી રીતે પડે કે જે અવાજ થઈ રહ્યો છે, કારણ કે ગંગા છે એ બ્રહ્માંડમાંથી આવે છે ભાઈ, અને એક મૂળ કમળમાંથી જે ગુરુ તત્વ આવે છે. હવે આ ત્રણેયનું મિલન થાય એટલે આનો ઘાટ ઘડાય છે, જે આપણે બોલી રહ્યા છે એનો ઘાટ પડે છે ભાઈ. જેને પરા કહેવામાં આવ્યું, પરાને પાર. પરામાંથી જે સવર આવી રહ્યો છે એવો એક ધૂની ઉઠી રહ્યો છે, કારણ કે ઈ પોતે પોતાનું મૂળ કર્યું છે, જે પોતે પોતાનું ઉદ્ભવેલું કર્યું છે. જે આપણું ધ્યાન લાગે તો નાભી કમળથી મધુબાપા કેમ હૃદય કમળ સુધી જો આ તાર લાગી જાય તો એ એમાં આપણી આ સાંભળાઈને આખું ન દેખાય. જે આ મધુબાપા કેમ જો અંતરદ્રષ્ટિ ખુલે તો એની આપણને ભાન થાય ભાઈ. ભાન થાય એટલે એની અનુભૂતિ થવા મળે આપણને. પણ એ કઈએ થવા મળે કે મનને જો આ કુસંગો બધા એ છોડી દે અને હરિરસમય જો મન થાય તો આપણને આ ઓળખે. તો મનની ગતિ ગતિ છે ગુરુગમથી જ રોકાય છે ભાઈ. અને ગુરુગમ જો આપણને ગુરુગમ લક્ષ્ય, લક્ષ્ય છે, જો લક્ષ્ય નામ એ નામની માથે તીર જો મારી દે તો પછી ઈ એને અગમ સુઝે. અગમ કહેતા જે આ ગુરુનો મર્મ છે એ અગમ છે, એ આભાત છે. ગુરુ છે એ કોઈ વાસના થોડી કે આભાત છે, એનો મર્મ છે. એ હાથ પડે અને આપણે બોલીએ તો શું થાય? શ્વાસ ને ઉશ્વાસ બોલે એટલે એનો અવાજ થાય, એ અથડાય તો એનો અવાજ થાય. પણ આવી ગમ કોક કોક ને થાય કે ભાઈ આ અવાજ તા થઈ રહ્યો છે કે આ શું થઈ રહ્યું છે, એ આપણે ગુરુ ગમથી જોવાનું છે. એનાથી એટલે જ કે તમામ સંતો ભક્તો આદિ અનાદિ મધ્ય અને અંત સુધીનો આ ધર્મ છે. કારણ કે ધર્મ એવો છે કે તમે ઠેઠથી જોતા હો, હવે ગમે ત્યાંથી તમે જે સંતો થયા છે એને ઠેઠથી આ જ વાત કરી છે કે ભાઈ શ્વાસ ને ઉશ્વાસમાં ચાલે.
તો સંતોએ કીધું છે કે ભાઈ રતિએ રંબા રતિએ રબાડ્યા રતિએ તોલક પુરુષને ઉપજાવ્યા. ભાઈ તોલક પુરુષ નિજને અજીત આ બે એના સેવા છે. ભાઈ એ કે સુડલા તમે આ સત બોલો, નકર તમે મત બોલો કે ભાઈ, નકર સત બોલો કા તમે મત બોલો. સુડલા આવું કહે છે, પણ હવે આપણે સુડલાની વાત સમજતા નથી. સુડલા કહેવા માંગે એની વાત નથી સમજતા. એ કે તમને ગોરા પીરુજી છે આ ભાઈ, આણ મૂકી દીધી, છતાંય સમજતા નથી આપણે, કારણ કે મનની ગતિ નથી. જે રોકવાની ગતિ છે એને આપણે પામ્યા નથી, તો એ રોકાય નહીં ભાઈ. મન છે એ ભજન નો, અને પછી એ ભજન કરે એટલે એ નિરંજન રૂપ બની જાય. કારણ કે જેની જે ગુરુ ગમ, જેને ગુરુ ગમ સિવાય કોઈ પણ વસ્તુ એને કાંઈ ગમે નહીં. કારણ કે કોક ન બોલવાનું બોલે તો ગમે નહીં, ન સાંભળવાનું સાંભળે તો ગમે નહીં, ન જોવાનું જોવે નહીં તો ગમે નહીં. આવી જેને જીવનમાં ખાધા રૂપી કહેતા હોય ગમ ભાઈ. આવું ભજન છે આ સંસારમાં રીન જ તમે કરી કરી શકો છો. એવું નથી કે હાલો કોઈ જંગલમાં જાઓ કે ક્યાંય તમે ગમે ત્યાં કોઈ ભાળેની ના વયા જાવ, એ ભજન નો કરીએ. ભજન છે એ સંસારની હારે છે. કર્મ બંધ થઈ જાય તો ભજન પણ અટકી જાય ભાઈ, ભજન ન થાય તમારું. ભજન કરવા માટે કર્મની હારે જ ભજન છે ભાઈ. તમે સત્કર્મ કરો તો જ ભજન થાય, નહીંતર ભજન ન થાય. એટલે સદગુરુ સમરણથી તમામને ભરપૂર રહેવું ભાઈ. સદગુરુ સમરણથી આપણને સહેજ પણ એવું આળસ પણ થાય તો એમાં મહેનત કરવી, જેટલું મહેનત કરો એટલું જ આપણે એમાં પામીએ ભાઈ. અને મહેનત કર્યા વિનાની કાંઈ વસ્તુ મળતી નથી. કોકને ખેતરે આપણે દાડીએ ગયા હોય ત્રણસો રૂપિયા, તો સાધારણ ધણી હોય એ દાડી ન રાખે તો આ તો ત્રણ લોક સલાવનાર છે ભાઈ. તમે જે રાખે મહેનત કરી તમારી મજૂરી રાખે એમ નથી ભાઈ. પણ હવે આ મજૂરી દે છે કે નથી દેતો એ જોવા માટે આપણે એમાં આધીનતા જો આવે તો સમજાય, આપણે એમાં નિર્મળતા આવે તો સમજાય, નકર સમજાય નહીં. ખાવાનું હોય એ તમને ખબર પડે એવું છે, પણ હવે એ તમે એમાં તીર જ ન હોય. શ્વાસા ભર્યા એની પ્રેરણા મારો વાલો દીધા વિના તમને રહે જ ભાઈ. એ શ્વાસા નામની કમાઈ છે, એની પ્રેરણા તમને આપે જ, પણ એ પ્રેરણા દેવા જઈએ તાર થાય, પણ તમારો જ ઠેકાણું એ આપણને મળી ન હોય ભાઈ. એટલે પૂર્ણ આધીનતાથી જે ભજન કરે છે, સમર્પણ ભાવથી જે કરે છે, એને પૂર્ણ આનંદ આવે છે ભાઈ. કારણ કે જે ચિત્ત છે, સત છે ને આનંદ છે ભાઈ. જેને આમાં જ્યાં તાર લાગી ગયો એટલે એ આનંદ આવે આવે ને આવે, ને જે પોતે પોતાનો નિજ અનુભવ થાય થાય ને થાય. પણ મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, જો આ પાછા એ નામ સ્મરણથી જ એમાં હમાય છે, એની જ લીલા છે ભાઈ. કારણ કે જે અહમ છે તમને એ તરફ જવા જ ન દે ભાઈ. હવે આ સારી વસ્તુ જો પાછા પ્રાણમાં જાય, પણ એક જ રીતે જાય, તમારે એમાં સ્મરણ જો થાય તો જ થાય. કારણ કે તમે શ્વાસ જો ન લ્યો, ખાલી વાતું કરી તો આ વસ્તુ બને એવું છે નહીં. વાતું કરે થાય એવું નથી ભાઈ, આમાં મથન કરે થાય એવું છે. કારણ કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહમ, આમાં કાયમિક લડાઈ કરવાની ભાઈ. કાયમિક આમાંથી બંધ થવાનું નથી, આની હારે કાયમિક તમારે લડાઈ કરવાની. પણ એને લડાઈ કઈ રીતે કરવી કે નામ સ્મરણની હારે તમને જ્યાં સુધી ખબર ન પડે ત્યાં સુધી તમારે શ્વાસોશ્વાસ ભજન કરવાનું. પછી ઈના ઈ જ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહમ, ઈના ઈ જ થી પંચ વિષય પાછા જ્ઞાન જ છે. શું છે? પંચ વિષય ઈ જ્ઞાન જ છે ભાઈ. પણ જ્યાં સુધી આ નામ સ્મરણમાં ઈ લય ન થાય ત્યાં સુધી મથન તમારે સતત કરવાનું સદગુરુના નામ ભાઈ. અને ઈ મથન જો કરશો એટલે પછી કામ છે ઈ કોઈ ક્રોધ છે, લોભ છે, મોહ છે, મદ ને અહમ, આ વસ્તુ બંધાય નહીં. અને ઈ ન હોય તો કર્મથી દેહ બંધાય નહીં. ઈ ન હોય તો આ દેહ બંધાય ત્યાંથી પાસે નથી. કર્મ હારે જ ભજનની જોઈટ છે. એટલે ઈ જે પાસે તત્વ છે એ જો તમારા જ્ઞાનમાં ફેરવાઈ જાય વિષયો, એટલે જ્ઞાન છે એ જ્ઞાન સ્વરૂપ બની જાય. એટલે સંતોએ કીધું છે કે ભાઈ મન રે પવનનો મૂડો બાંધી કે અગમ ખડકી આવું મેરે સદગુરુ દાતા. એ કે મેં સદગુરુ રામને રીઝા. જે જેને જેને મન પવનનો મૂડો બાંધ્યો અને મનને ને પવનને જેને ખબર પડી એની વાત છે. આ ભાઈ મન હું પવન હું એનું નક્કી પણ ન થાય. તો એ મધુબાપા કહે છે કે ભાઈ હાલો તમે જીવ હારે તમારા ની તમે તમારા આત્મા હારે મનને રાખવાનું ભજન કરો. પણ હવે આમાં ઈ જ ખબર ન હોય જીવ હું ને મન હું ને આત્મા હું, એ ખબર ન પડે, કારણ કે ઈ ઈ ભૂમિકામાં જ જ્ઞાન હોય, ખબર ક્યાંથી?
કે જીવ કોને કેવું, જીવ દિશા કોને કેવી, આત્મા કોને કહેવાય. આ દેહ આ બધી ભૂમિકાઓ છે. આ જે જે થઈ રહ્યું છે એ બધું આ છે, પ્રગટ છે જ, નથી એવું નહીં ભાઈ. પણ જેને જેને સદગુરુ નામનું સ્મરણ લીધું, સતવસન ભાઈ, સતવસનથી જવાય છે ને સતવસનથી એના તાળા ખુલે છે ભાઈ. અને સતવસને આ સારો સંસાર રચેલો છે ભાઈ. પણ સતવસન હોય તો ને ભાઈ, જે બોલીએ એમાં આપણે રહેવું નથી ભાઈ. એટલે મધુબાપા કહે છે ને કે કરતા કહેતા ખરા પણ કરતા નહીં, કે મુકતા બડા લબાડ. ક્યાં મુખ લઈ જાય કે સાહેબ કે દરબાર, સાહેબ કે દરબાર મેં સસા કો સિર પર. રાજા હોય મહારાજા હોય, ભલે ની હાવ રાખ હોય, પણ વિજય તો જેને સત્ય છે એનો છે ભાઈ. નકર સંતો ભક્તો આદિ અનાદિ થી થતા જ આવ્યા છે, આ જગતમાં જ છે ભાઈ. એ આગાહી નથી, આપણી પાડોમાં જ રહેતા હોય, આપણી હારે જ રહેતા હોય, પણ આપણને ખબર ન હોય ભાઈ. ભજન આવું છે, ભજન છે એ કોઈ બે ભજનની થિયરી જ આખી હાવ નિર્મળ અલગ જ છે ને, કોઈને ખબર જ ન પડે આ ભજન કરે ભાઈ. અને ભજન કરવા માટે કોઈ એવી એવી કોઈ એવી જ નથી. આ પાંચે તત્વો છે, એ પાંચ તત્વો એ જ તમારી પૂજા છે ભાઈ. હવે આ પાંચે તત્વ એ જ પૂજા, છઠ્ઠો એમાં છે સીતારાયલી એ જ જ્ઞાન રૂપી જોઈ કો તોય કહેવાય, ઈશ્વર કો તોય કહેવાય. અને એ જ્ઞાન થાય તો જ ઈશ્વર હું ગુરુ હું તો જ એને આ આત્મ તત્વ હું ઈ તો જ આપણે એને ઓળખી શકીએ, નકર ઈ કઈ ઓળખાય એમ છે નહીં ભાઈ. નકર આ મથામણ કરી મૂકી કે તય જ જ્ઞાન રૂપી કથન કરી નાખી ઝાઝુ બધું. પણ હવે આમાં આપણું આ પસે વિષય આરે જો આપણી મહેનત ન હોય તો આમાં કાંઈ ભાળીએ એવું નથી ભાઈ. એટલે જ કબીર સાહેબે કીધું ને કે ભાઈ જ્ઞાન કથી ગાડા ભરે ન મટે અંતર તણો આપણો વિશ્વાસ. એ કે કરસા કદનો એને આમાંથી કોઈ દી ન પામે સ્વાદ. કારણ કે આપણું મન જ હરાયા ઢોર જેવું હોય ભાઈ. મન છે હરાયા ઢોર રહેતું હોય તો એ કોઈ દિવસ હરિરસ પામી ન હોય ભાઈ. એટલે સંતો ભક્તોએ કીધું છે કે આથર આથર રૂપી જે આથરના અધિકારી હોય પલાણ એને કોઈ દિવસ ન પડે ભાઈ. આથર કોને પડે? કે જે ગધેડા હોય એને આથર પડે, પણ પલાણ તો અશ્વને. પણ મોરી જોગ જેના મોઢા હોય સોકડા એને કોઈ દિવસ ન પડે. મોઢા જ મોરી જોગ હોય, આ ગધેડું ઘણું હોય પણ એ આ કઈ ગમે એવું તમે સોકડું ચડાવો કે પલાણ આથર નાખો, પણ એને ઉકળો બળે એટલે આળોટ્યા વિના નો.
રાખ ભાળે કે એના આળો. એમાં મન છે એ જ્યાં સુધી નિર્મળ ન બને, મન એ સુરતા કો તો એના રૂપ ઘણાય કહેવાય ભાઈ. આપણી આ દ્રષ્ટિ છે, આ આંખે જોઈએ દ્રષ્ટિ કહેવાય ભાઈ. તો એનો વિષય હું એ કામને જ ઉત્પન્ન કરે ભાઈ. એની દ્રષ્ટિ ગમે એને લાગે એટલે એ કામ ઉત્પન્ન કરવાની એ એની ઓલી છે. હવે એ એ સમરણમાં જો ફેરવાઈ જાય તો એ સુરતા બની જાય ભાઈ. હવે સુરતા જો બને તો એ આપણે જે મધુ બાપાએ નામ સમરણ આપ્યું એને આપણે સમજીએ, નકર સમજી ન શકાય ભાઈ. એનું કથન કરે મધુ બાપા કે પાઠ લઈ શકાય, પણ એ આ કેવા હું સાર માગે એ આપણીથી સમજી ન શકાય. એ કારણ કે એ સૂક્ષ્મ દ્રષ્ટિ એટલે આપણી ઝીણી ગતિ, ઝીણામાં ઝીણી જો આપણી ગતિ ભાઈ થઈ શકે તો એને આપણે સમજીએ, નકરી નામ સમરણ છે એ સમજાય નહીં. આપણે જે મધુ બાપાએ કે એવી રીતે સમરણ કર્યા કરીએ, પણ એ સમરણમાં ને સમરણમાં જો કોઈ મથ્યા કરે નહીં, આમાં ને એમાં સમરણમાં ને સમરણમાં મનને મારી દે, તો એમાં મામન સાહેબે કીધું છે કે મન રૂપી મામન મામદ શાહ થઈ ગયા. એ કે મામન કહે મન રૂપી મૃગને મારો, મામન કહે મન રૂપી મૃગને મારો. એ કે પાંચ તત્વનો કરો આ દેહનો તમનસો ભાઈ. પછી અજ્ઞાનના ભરો એમાં દારૂને ગોળો અને બ્રહ્મ ધડાકાથી એને મારો. મામંદ કહે મન રૂપી મૃગને મારો ભાઈ. હવે મન રૂપી મૃગલાને મારવાનું કીધું નામ સમરણની અંદર. હવે જો એ નામ સમરણની અંદર મૃગલો મરે તો મૃગલો તો ઘાયલ થાય, નકર કાંઈ ઘાયલ થાય નહીં. હવે પણ બ્રહ્મના નામનો ધડાકો થાય તો.